નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, dhoran 8, તેમાં વિષય છે ગુજરાતી, એકમ છે 11મો, તમે આપ્યા ઉત્તર. વિદ્યાર્થીઓ, બીજું માહિતી આપી દઉં, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં જ તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે, અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે મારા વિડીયોનો ઉપયોગ કરજો. તો પ્રશ્ન પહેલો છે, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના ઉત્તર ખાનામાં લખવાના છે. તો પહેલામાં બી, બીજામાં એ, ત્રીજામાં એ, ચોથામાં એ, પાંચમામાં બી અને છઠ્ઠામાં બી આવશે. ત્યારબાદ પ્રશ્ન 2 આવે છે, નીચે આપેલા સંવાદોમાં ખાલી જગ્યાઓ પૂરી કરીને સંવાદને પૂર્ણ કરવાનો છે. તો અહીંયા માતા છે તે કહે છે, દીકરા તું આજે શાળાએ કેમ મોડો પહોંચ્યો? તો પુત્ર કહે છે, મમ્મી રસ્તામાં ટ્રાફિક હોવાથી બસ મોડી પડી હતી. અને ત્યારબાદનું વાક્ય છે કે ભાઈ માતા કહે છે, સરસ, તારું કહેવું સાચું છે, પણ આવતીકાલથી તું સમયસર નીકળજે. આ રીતે અહીંયા સંવાદ પૂર્ણ કરેલો છે વિદ્યાર્થી મિત્રો. બીજું છે, બે મિત્રો વચ્ચેનો સંવાદ છે, તો તેમાં એક આવશે, અંજલિ કહે છે, ઓહો એવું છે, શિક્ષક તારી ભૂલો વિશે કંઈ કહ્યું? અને અંજલિ પાછું કહે છે, ચિંતા ન કર, આપણે સાથે મળીને પ્રેક્ટિસ કરીશું, હું તને બધા જ દાખલા સમજાવીશ અને તારી મુશ્કેલીઓ દૂર કરીશ. આ રીતે અહીંયા પણ સંવાદ પૂર્ણ કરેલો છે. પ્રશ્ન 3, જોડકા જોડો. આ પ્રવૃત્તિ અ અને બ વિભાગમાં આપેલા યોગ્ય પ્રત્યુત્તર સામે જોડવાની છે. તો પેલું છે સુંદર, તો ઈ સુંદરઈ. બીજું ધન, તો વાન આવશે, ધનવાન. ત્રીજું છે ગુણ, ગુણવાન. સમાજ, તો સામાજિક, ઈ ક આવશે. પાંચમું છે મનુષ્યતા આવશે અને સુખદાર, ભિક્ષા, ભિક્ષાળુ અને દયાવંત આવશે. પ્રશ્ન 4 અ વિભાગમાં સંવાદથી શરૂ આપેલી છે અને બ વિભાગમાં તેમના યોગ્ય જવાબો છે. તો તમારે બંનેને યોગ્ય રીતે જોડી સંવાદ લખવાના છે. તો વિભાગ અ અને બ છે વિદ્યાર્થી મિત્રો, તેને આપણે અ ને છે તેને બ સાથે જોડવાના છે. તો તેનું આપણે જોઈ લઈએ.
અહીંયા જવાબની જગ્યા છે ત્યાં તમારે લખવાનું છે. તો અહીંયા પેલું છે, મિત્ર કહે કેમ છે, આજે ક્રિકેટ મેચ જોવા જવું છે? તો બ વિભાગનું છે કે ભાઈ મારે ઘરે થોડું કામ છે એટલે હું આજે નહીં આવી શકું. બીજું છે, વિદ્યાર્થી શિક્ષક શું હું એક પ્રશ્ન પૂછી શકું? તો હા, ચોક્કસ પૂછી શકે છે. પિતા કહે, બેટા આજે રજામાં તું ક્યાં ગયો હતો? આજે હું મારી બહેન સાથે ફરવા ગયો હતો. દુકાનદાર કહે, શ્રીમાન આ શર્ટ તમને કેવું લાગ્યું? તો સામે આવશે, ના, મારે આ સાઇઝનો શર્ટ જોઈએ છે. આગળ 5 નંબરનું, તો ભાઈ નીચે આપેલા વાક્યોમાંથી સાચા વાક્ય સામે ખરું અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલું છે તે ખરું આવશે, બીજું ખોટું, ત્રીજું ખરું, ચોથું ખોટું, પાંચમું ખોટું અને છઠ્ઠું ખોટું આવશે. આગળનો પ્રશ્ન જોઈએ 6 નંબરનો. પ્રશ્ન 6 છે, નીચે આપેલા વિષયો પર બે પાત્રો વચ્ચેનો સંવાદ લખો. સંવાદ ઓછામાં ઓછી 6થી 8 લીટીમાં હોવો જોઈએ. તો અહીંયા છે વિષય છે પર્યાવરણની જાળવણી, પાત્રો છે અજય અને વિજય. સંવાદ શેના વિશે છે? તો અજય અને વિજયને પર્યાવરણની જાળવણીનું મહત્વ સમજાવે છે અને તેને વૃક્ષારોપણ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. તો ચાલો જોઈ લઈએ તેમનો જવાબ. અજય કહે, અરે વિજય, તે ફરી પ્લાસ્ટિકની બોટલ જમીન પર ફેંકી, કચરાપેટીમાં ફેંકવી હતી ને? વિજય કહે, અરે યાર, એક બોટલથી શું ફરક પડે, બધા જ ફેંકે છે. અજય કહે, ફરક પડે છે વિજય, આ રીતે જ પર્યાવરણ ગંદુ થાય છે, આપણે નહીં સુધરશું તો કોણ સુધરશે? તો વિજય કહે, પરંતુ સાફ સફાઈનું કામ તો મ્યુનિસિપાલિટીનું છે. તો અજય કહે, હા, પણ પર્યાવરણની જવાબદારી દરેક નાગરિકની છે, થોડી કાળજી રાખીશું તો આપણું ગામ, શહેર સ્વચ્છ રહેશે. વિજય કહે, હમ, સાચું છે, ચાલ હું જ બોટલ કચરાપેટીમાં મૂકી આવું. અજય કહે, બસ આ જ સમજદારી જોઈએ, આપણે બંને મળીને પર્યાવરણને સ્વચ્છ રાખવા પ્રયત્ન કરીએ. અને વિજય કહે, બરાબર, આજ પછી હું કચરો ક્યાંય નહીં ફેંકું. ત્યારબાદ બીજા નંબરનો વિષય છે શાળાનું પુસ્તકાલય. પાત્રો છે ટીના અને નિશા. સંવાદ શેના વિશે છે? તો કે ભાઈ ટીના અને નિશા શાળાના પુસ્તકાલયમાં નવા પુસ્તકો વિશે વાત કરે છે અને એકબીજાને પોતપોતાના મનપસંદ પુસ્તકો વાંચવા માટે ભલામણ કરે છે. તો ચાલો જોઈ લઈએ તે પણ સંવાદ.
સંવાદ ચાલુ થાય છે કે શાળાનું પુસ્તકાલય. ટીના છે, નિશા, જોયું, લાઇબ્રેરીમાં નવા વાર્તાના પુસ્તકો આવ્યા છે. નિશા કહે, હા, અને નવા વિજ્ઞાનના પુસ્તકો પણ આવ્યા છે, મને બહુ ગમે છે. ટીના કહે, તું મને આ અંતરિક્ષના રહસ્યો પુસ્તક વાંચવા કહે છે. આગળ જોઈએ. નિશા કહે, હા ચોક્કસ, અને તું મને કયું વાર્તાનું પુસ્તક ભલામણ કરશે? તો ટીના કહે, જાદુઈ સાહસ વાંચીને તું ખૂબ જ રસપ્રદ છે. નિશા કહે, સારું ચાલ, આજે આપણે એકબીજાની મનપસંદગીના પુસ્તકો લઈએ. ત્યારબાદ વિષય છે 3, રમતગમત. પાત્રો છે કોચ અને ખેલાડી. સંવાદ શેના વિશે છે? તો કોચ ખેલાડીને રમત રમવાના ફાયદાઓ સમજાવે છે અને તેને વધુ પ્રેક્ટિસ કરવા માટે સલાહ આપે છે. તો ચાલો જોઈ લઈએ સંવાદ. સંવાદ છે કોચ, બેટા, રમત રમવાની શરીર ખૂબ જ મજબૂત બને છે અને મન પણ તંદુરસ્ત રહે છે. ખેલાડી કહે, કોચ સર, મને રોજ પ્રેક્ટિસ કરવાની ઈચ્છા છે. કોચ કહે, ખૂબ સારું, નિયમિત પ્રેક્ટિસ કરશો તો ચોક્કસ સફળતા મળશે. ખેલાડી કહે, હું આજથી સમયસર મેદાનમાં આવી જઈશ. કોચ કહે, શિસ્તથી જ રમવામાં સફળતા મળે છે. ખેલાડી, આભાર સર, હું તમારી સલાહનું પાલન કરીશ. સંવાદ આવે છે 4 નંબરનું, વેકેશનનું આયોજન. પાત્રો છે દીપક અને દાદા. જો તો એના સંવાદો પણ જોઈ લઈએ. દીપક કહે, દાદા, વેકેશન આવી ગયું છે, હું ક્યાં ફરવા જવા માગું છું? હું ક્યાંક ફરવા જવા માગું છું. દાદા કહે, બહુ સારું વિચાર્યું દીપક, તું ક્યાં જવાનું વિચારી રહ્યો છે? તો દીપક કહે, મને પહાડો અને ઠંડા સ્થળો ગમે છે. દાદા કહે, તો હિલ સ્ટેશન જા, અને અમે પણ યુવાનીમાં ત્યાં જ જતા. દીપક કહે, દાદા, તમે મને યોજના બનાવવામાં મદદ કરશો? દાદા કહે, જરૂર, બેગમાં જરૂરી વસ્તુ રાખજે અને સુરક્ષાનું ખાસ ધ્યાન રાખજે. ત્યારબાદ આવે છે પ્રશ્ન નંબર 7. નીચે આપેલા મુદ્દાઓને આધારે એક સુંદર મનગમતી વાર્તાઓ લખવાની છે. વાર્તામાં યોગ્ય શીર્ષક પણ આપવાનું છે. અહીંયા એક ગામ, બાળકને વાર્તા કહેતા દાદા, દાદાનું બીમાર પડવું, બાળકોની ચિંતા, બાળકોનું ભેગા રહીને દાદાની સેવા કરવાનું નક્કી કરવું, દાદાના ઈલાજ માટે ફાળો એકઠો કરવો, ગામના લોકોની મદદ ને દાદાનું સ્વસ્થ થવું, દાદાનો બાળકોનો આભાર માનવો મુદ્દા છે. તો એના ઉપરથી આપણે સરસ મજાની એક વાર્તા બનાવીએ. તો ચાલો જોઈએ. શીર્ષક આપી શકાય કે દાદા માટે બાળકોનો પ્રેમ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, મેં એક સરસ મજાની વાર્તા લખેલી છે, તમે પણ લખેલી જ હશે તો ચેક કરજો, ક્યાંય ભૂલ હોય તો તમારે સુધારો કરવાનો છે. અને બીજું મિત્રો, જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આગળ જોઈએ.
ત્યારબાદ પ્રશ્ન છે, ચિત્રનો આધાર લઈ વાર્તા બનાવો. તો અહીંયા એક સરસ મજાનું ચિત્ર આપવામાં આવ્યું છે, તો તેના ઉપરથી આપણે એક વાર્તા બનાવવાની છે. તો ચાલો જોઈ લઈએ તે પણ. આપણે વાર્તાનું નામ આપી શકાય કે વાત કરતા ફૂલોનો બગીચો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં એક વાત કરતા વાર્તાના ફૂલોનો બગીચો છે તેની વાત અહીંયા રજૂ કરેલી છે. તમે પણ કરેલી હશે, મારીને તમારી બંનેની અલગ હોઈ શકે છે. જેથી કરી અને તમે જો ન લખેલી હોય તો લખજો, નકર તમે લખેલી હોય તો તેમાં સુધારો કરજો. આગળનો પ્રશ્ન છે, ધારો કે તમે એક પ્રખ્યાત ટીવી ન્યૂઝ રિપોર્ટર છો, તમને ભારતીય ક્રિકેટ ટીમના સુકાની કપ્તાન રોહિત શર્માનો ઇન્ટરવ્યૂ લેવાની તક મળી છે અને તમારી ઇન્ટરવ્યૂમાં તેમને કેવા પ્રશ્ન પૂછશો? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમારે 8 પ્રશ્નો તૈયાર કરવાના છે, તો તે પણ જોઈ લઈએ આપણે અને એ જગ્યા અહીંયા લખવાના છે. તો ચાલો જોઈએ. પહેલો પ્રશ્ન પૂછશું કે રોહિતજી, તમારો મનપસંદ શોખ શું છે? બીજું છે, તમને ક્રિકેટ રમવાની પ્રેરણા કેવી રીતે મળી? ત્રીજું છે, તમારી સૌથી યાદગાર મેચ કઈ છે? ચોથો છે, ક્રિકેટમાં તમારી સૌથી મોટી મુશ્કેલી કઈ હતી? આ રીતે હું આઠે આઠ પ્રશ્નો છે તે તેમને પૂછીશ. અહીંયા રજૂ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થી મિત્રો, તમે પણ લખેલા જ હશે તમારી રીતે, તો તમારે ચેક કરવાના છે. આગળનો પ્રશ્ન જોઈએ. અહીંયા પ્રશ્ન 10 છે વિદ્યાર્થી મિત્રો, એમાં અ અને બ વિભાગ છે બંને, તેનો જોઈ લઈએ આપણે. તમારે જવાબ આ રીતે લખવાનો છે, આજે વરસાદ આવશે તેથી તે શાળાએ નહીં આવે. તો એ રીતના મેં અહીંયા જવાબો છે તે લખી દીધેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમે પણ લખેલા જ હશે તો ચેક કરી લેજો. આગળ જોઈએ. પ્રશ્ન 11, નીચેના પ્રશ્નોના ઉત્તરો લખવાના છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો 4 પ્રશ્નો આપવામાં આવ્યા છે, તો તેને આપણે કોમ્પ્યુટરાઇઝ જોવાના છે. પહેલું છે, ભવિષ્યમાં રોબોટના કારણે નોકરીઓ પર શું અસર થશે, તમારા મંતવ્યો જણાવો. તો કેટલીક નોકરીઓમાં રોબોટ માણસની જગ્યાએ કામ કરશે, તેથી નોકરીઓ ઘટી શકે, પરંતુ રોબોટ બનાવવાની અને ચલાવવાની નવી નોકરીઓ વધશે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, કૃષિ, આરોગ્ય અને શિક્ષણ જેવા ક્ષેત્રોમાં રોબોટનો ઉપયોગ કેવી રીતે થઈ શકે છે તે દરેક ક્ષેત્ર માટે બબે ઉદાહરણ આપવાના. કૃષિમાં છે તો સ્વાવલંબી વાવણી અને કાપણી અને ડ્રોનની દવાઓ અને ખાતરનો છંટકાવ. આગળના મુદ્દા જોઈએ.
એમાં આરોગ્યમાં સર્જરીમાં મદદરૂપ રોબોટ, ત્યારબાદ હોસ્પિટલમાં દવાઓ પહોંચાડતા રોબોટ, શિક્ષણમાં વિદ્યાર્થીઓને શીખવતા ટ્યુટર રોબોટ અને ખાસ જરૂરિયાત ધરાવતા બાળકોને માર્ગદર્શન આપતા રોબોટ. આ રીતના આપણે મુદ્દાઓ લઈ શકાય. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, જો તમારે એક રોબોટ ડિઝાઇન કરવાનો હોય તો માનવજાતની કોઈ સમસ્યાનું નિરાકરણ લાવે તો તમે કઈ સમસ્યા પસંદ કરશો, તેના માટેનો રોબોટ કાર્ય કરશે? તો અહીંયા હું ભૂકંપ, પૂર જેવી આપત્તિ સમયે લોકોને શોધી અને બચાવ કરનાર રોબોટ બનાવીશ. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, શું રોબોટને નિર્ણય લેવાની સ્વતંત્રતા આપવી જોઈએ? આ અંગેના તમારા વિચારો છે તે લખવાના છે. તો પૂર્ણ સ્વતંત્રતા ન આપવી જોઈએ, પરંતુ સરળ અને સલામત કામોમાં થોડું નિયંત્રણ આપવામાં આવે તો યોગ્ય છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને બીજું વિદ્યાર્થી મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ લિંકો આપેલી છે, તેના ઉપરથી દરેક વિષયના દરેક એકમના વિડીયો મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. આવજો.